ચોરનો સરદાર પોતાના દીકરાને એક રાજમહેલમાં લઈ ગયો અને ધોળા દિવસે રાજમહેલમાં અનેક ચોકીદારો ફરતા ચોકી કરતા હતા, પણ આ ચોરનો સરદાર એટલો માહિર, બધાની નજર ચૂકવીને છોકરાને લઈને રાજમહેલમાં પ્રવેશ કરી ગયો. પાછળની દિવાલે ગયા, છોકરો આખો ધ્રુજે, ખુલ્લી તલવારે ચોકી પહેરો કરે છે ચોકીદારો, અને અહીંયા બાપ રાજમહેલની એક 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 ઈંટ નીકાળે અને ધીમે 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 ચોરનો સરદાર એટલો માહિર, કોઈને ખબર ન પડે પાછળ ચોરી થઈ રહી છે. મોટું ગાબડું પાડ્યું, છોકરાને કે વયો જા અંદર. છોકરો અંદર, બાપ ભેગો. પછી કીધું કાંઈ બોલતો નહીં, ચૂપ. ચોરનો સરદાર હતો એટલો બધો માહિર, એટલી બધી શાંતિપૂર્વક રાજાનો ખજાનાની જે તિજોરી હતી અને જે તિજોરીમાં બહુ માલ સામાન ભરેલો હતો એ તોડી, કોઈને ખબર ન પડી. ચોકીદારો બહાર ચોકી કરે અને અહીંયા તિજોરી તોડી, વયો જા તિજોરીમાં. છોકરાને કીધું જેટલો તારાથી લેવાય એટલો માલ આ તિજોરીમાંથી લઈ લે. એ છોકરો તિજોરીમાં ગયો, બાપે બહારથી તિજોરી બંધ કરી દીધી. બાપ વયો ગયો. ચોરનો સરદાર હતો, છોકરાને તિજોરી પૂરીને વયો ગયો. અને જેવો બાપ ગયો, જતા જતા અવાજ કરતો ગયો એટલે ચોકીદારોને ખબર પડી ગઈ રાજના ખજાનામાં ચોરી થઈ છે. પેલો ચોરનો સરદાર તો કોઈને ખબર ન પડે એમ નજર ચૂકીને ભાગી ગયો, પણ રાજમહેલમાં તલાશ ચાલુ થઈ કે આ ચોરી થઈ ક્યાં? જોયું તો દિવાલ તૂટેલી, ઈંટો નીકળી ગયેલી, એટલે નક્કી થઈ ગયું કે આમાં ચોર આવી ગયો છે, એ વાત પાકી છે. પણ હવે પ્રશ્ન એ થયો કે ચોકીદારો ઓરડામાં ગોતે કે અહીંયા ચોર તો છે નહીં, કારણ કે પેલા એ ચોરના સરદારે તિજોરી તો બંધ કરી દીધી છે, એટલે એ તો શંકા જ ન જાય ને કે આમાં ચોર છે એમ. અને ઓલા ચોકીદારોના બૂટનો ખટાક ખટાક ખટક અવાજ આવે, આનું તિજોરીમાં શું થતું હશે? નજર જે પેલું લોકનું જે કાણું હતું એમાંથી નજર કરીને જોવે કાં તો ખુલ્લી તલવારે, ચળકતી તલવારે આટા મારે, હવે મારું શું થશે, વિચારે ચડી ગયો અંદર. પણ હવે પ્રશ્ન થયો કે હવે કરવું શું? અને એમાં બે દાસીઓની વચ્ચે ચર્ચા ચાલી. સાંભળે અંદર ચોકીદારો ચોરને ગોતે અને એમાં બે દાસીઓ ચર્ચા કરે કે આ તિજોરીમાં જ ક્યાંક ચોર નહીં હોય ને, હવે આનું શું થયું હશે? અંદર થડક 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 થવા માંડ્યું. હવે વિચાર કરે કે હવે શું કરવું? અને એ વખતે બરાબર તિજોરી ખોલી અને ચળકતી તલવારે ચોકીદારોને જોઈ ગયો. એ વખતે ઘટના ઘટી, એ જ ક્ષણે એને વિચાર આવ્યો કે હવે આમાંથી બચવું હોય તો શું કરું? તિજોરીમાં રાણી મહારાણી સાહેબની સરસ મજાની સોનાના તારથી વીંટેલી સાડી પડી હતી, એ ઉપાડી અને દાસીના માથે નાખી અને ભાગ્યો. ભાગ્યો તો ભાગ્યો, એટલે ભાગ્યો એટલે તરત બધા જોઈ ગયા કે આ તો ચોર છે. ચોર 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 કરતા બધા એની પાછળ દોડ્યા. અને એ વખતે એટલો સાવધાન થઈ ગયો કે હવે આમાંથી બચવું હોય તો શું કરવું? રાજમહેલની બાજુમાં એક કૂવો હતો અને કૂવાના કાંઠે એક મોટો પથ્થર પડ્યો હતો. આને કોઈ ચોરી કરવાનો અનુભવ નહોતો, પણ કૂવાના કાંઠે એક મોટો પથ્થર પડ્યો હતો ને એ પથ્થરનો ઘા કર્યો કૂવામાં, એટલે કૂવામાં ધબાંગ દઈને અવાજ આવ્યો. એટલે ચોકીદારોને એમ થયું કે ચોર આમાં પડી ગયો. એ ચોરને ગોતવા માટે ચોકીદારો કૂવો જોતા રહ્યા. એ દરમિયાન ઓલો છોકરો ઘરે પહોંચી ગયો. પણ હા ચડી ગયેલો, હા આમ શ્વાસ કે હમાય નહીં. હા, બાપે કીધું શું થયું? છોકરાએ કીધું શું થયું એ કાંઈ સમજાયું નહીં, પણ મને તિજોરી પૂરીને જતા રહ્યા, પણ માંડ હું બચીને પહોંચ્યો. ત્યારે બાપે કીધું અગાઉથી કાંઈ આયોજન કરેલું હતું કે હું આમ કરીશ એમ? એ કે આયોજન નહીં, પણ મને સામે મોત દેખાતું હતું ને એટલે આયોજન કર્યું નહોતું, પણ આયોજન થઈ ગયું, વ્યવસ્થા બધી થઈ ગઈ. શું કામ? સામે મોત દેખાણું. બાપે કીધું બસ મેં ચોરી કરવાનું એટલે જ બંધ કરી દીધું, હવે મને મારી સામું મોત દેખાય છે એટલા માટે હું ક્ષણે ક્ષણે સાવધાન રહું છું. સાવધાન હો જાઓ, મોત હમારી પ્રતીક્ષા કર રહી હૈ. હમ અપવાદ નહીં હૈ દુનિયા કા कि हमें मौत बचा देगी, नहीं, हम बच नहीं पाएंगे मौत से, क्योंकि हम ही सृष्टि में रहने वाले ही मनुष्य है। जैसे सब मरे ऐसे हम भी मरेंगे और हम नचिंत बैठे हैं। પરીક્ષિતને ખબર પડી ગઈ સાતમે દિવસે મરવાનું છે. રાજ્ય સિંહાસન છોડી દીધું. ખબર પડી ગઈ કે હવે આમાંથી મારું કોઈ નહીં હોય. અને પરીક્ષિતની જ્ઞાન પિપાસાને તૃપ્ત કરવા માટે અનેક ઋષિ મહાત્માઓ પધાર્યા છે. પરીક્ષિતજી બધાનું સ્વાગત કરે છે. પરીક્ષિતે નક્કી કર્યું છે કે હવે જ્યાં સુધી મોત ન આવે ત્યાં સુધી પાણી પીવામાં અને ખાવામાં પણ સમય નથી બગાડવો, એટલે અનશન વ્રત લઈ લીધું છે. પરીક્ષિત ગંગાના કિનારે ઋષિઓને પ્રશ્ન કરે છે કે સાતમે દિવસે હું મરવાનો છું, મારા આત્મકલ્યાણનું સાધન મને બતાવો. ત્યારે કોઈ ઋષિઓ જવાબ નથી આપતા. અને એ વખતે પરીક્ષિતની ધર્મસભામાં તત્ર ભવત ભગવાન વ્યાસપુત્રો, એ વખતે પરીક્ષિતની ધર્મસભામાં અભવત પ્રગટ થયા છે. કોણ? શ્રી શુકદેવજી મહારાજ. કેવા છે? અહીંયા ભાગવતજીની અંદર સુખદેવજીનું સન્માન કરતા જેવી રીતે કોઈ ભક્તની સામે ભગવાન પ્રગટ થાય અને સર્વાંગ સૌંદર્યનું જેમ નિરૂપણ કરવામાં આવે, એમ શુકદેવજી મહારાજની 38 વિશેષતાઓ અહીંયા બતાવી છે.
તત્ર ભવત ભગવાન વ્યાસ પુત્રો યદૃચ્છયા મટમાનો નપેક્ષ અલક્ષ્યલિંગો નિજલાભતુષ્ટો વૃત્તશ્ચ બાલૈર અવધૂતવેશ. તમ દ્વયષ્ટ વર્ષમ સુકુમાર પાદ કરોરુબાહવમ સકપોલ ગાત્રમ ચાર્વાયતાક્ષોન્ન સતુલ્ય કર્ણ શુભ્રવાનનમ કમ વસુજાત કંઠમ. શ્રી શુકદેવજી મહારાજ કી. પરીક્ષિત મહારાજ એણે સુખદેવજીનું સ્વાગત કર્યું છે, આસન આપ્યું છે, ચરણ ધોયા છે. કહ્યું, મહારાજ, આપના જેવા મહાપુરુષનું સ્મરણ કરવા માત્રથી ઘર પવિત્ર થઈ જાય. આપ મારી સભામાં પધાર્યા, મારું પરમ સૌભાગ્ય છે. પરીક્ષિત મહારાજે સુખદેવજીને પ્રશ્ન કર્યો છે કે જે માણસ મરવા પડ્યો એણે શું કરવું જોઈએ, એણે કોનું ભજન કરવું જોઈએ, કોનું સ્મરણ કરવું જોઈએ, મરવા પડેલા માણસનું કર્તવ્ય શું છે? મહારાજ, કોનું સ્મરણ હું કરું, કોનું ભજન કરું, મારે કોનો ત્યાગ કરવો કે જેનાથી મારું આત્મકલ્યાણ થાય? મહારાજ, મારું પરમ સૌભાગ્ય છે કે આપ જેવા મહાપુરુષનું દર્શન દુર્લભ છે, કારણ કે તમે તો ગોદોહનમ કચિત, ક્યાંય ગાય દોવામાં જેટલો સમય લાગે એટલો સમયથી વધારે તમે ક્યાંય સ્થિર ઊભા રહેતા નથી. હે મહારાજ, આપ મને મારા પ્રશ્નનો જવાબ આપો. સૂતજી નૈમિષારણ્યમાં શૌનકાદિ મુનિઓને કહે છે કે જ્યારે રાજાએ અત્યંત મધુર વાણીમાં આ પ્રમાણે જ્યારે વાર્તાલાપ કર્યો ત્યારે ભગવાન શુકદેવજી મહારાજ પરીક્ષિતને ઉત્તર આપવા માટે તૈયાર થયા છે. ત્યાં શ્રીમદ ભાગવતજીનો પ્રથમ સ્કંદ પૂર્ણ થાય છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે વૈયાસિક્યામ અષ્ટાદશ સહસ્ત્ર્યામ પારમહંસ્યામ સંહિતાયામ પ્રથમ સ્કંદે શુકાગમન નામ એકોનવિંશોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી દ્વારિકાધીશ કી. બીજા સ્કંદમાં શુકદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, રાજા, તમારો પ્રશ્ન ઉત્તમ છે.
રાજા, તમે જે પ્રશ્ન કર્યો ને એ તમારા એકનો પ્રશ્ન નથી, આ પ્રશ્ન બધાનો છે. આત્મકલ્યાણ તો મનુષ્યનો એક અધિકાર છે. રાજા, આ જગતની અંદર સાંભળવા જેવું ઘણું છે, પણ આત્મકલ્યાણના સાધનો તો ઘણા છે, પણ ગૃહસ્થીઓ પોતાના કામ ધંધામાં એટલા રોકાયેલા છે કે એ હજારો પ્રપંચની વાતો સાંભળવામાં, પ્રપંચની હજારો વાતો કરવામાં એ પોતાનું આત્મકલ્યાણ ભૂલી જાય છે. જેણે પોતાનું આત્મકલ્યાણ કરવું હોય એ મનુષ્યએ ભગવાનની કથાનું શ્રવણ કરવું, ભગવાનના નામનું, ગુણનું, સ્વભાવનું કીર્તન કરવું અને ભગવાનના સ્વરૂપનું સ્મરણ કરવું, એનાથી જીવનું કલ્યાણ થાય. સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને કહ્યું છે કે જેનો મૃત્યુનો સમય નજીક આવ્યો હોય એણે ગભરાવું નહીં. વૈરાગ્યના શસ્ત્રથી મમતાને કાપી નાખવી અને ધૈર્યપૂર્વક ઘર છોડીને જતું રહેવું અને વિશુદ્ધ ધારણા દ્વારા મનને ભગવાનમાં લગાડી દેવું. રાજા પરીક્ષિતને સુખદેવજીએ કહ્યું કે રાજા, જે વસ્તુ જેને જેવી વસ્તુ પ્રાપ્ત કરવી હોય ને એવા ભગવાનની ઉપાસના કરાય, પણ જેણે ભગવાનને પ્રાપ્ત કરવા હોય ને એણે કોઈ વસ્તુની કામના રાખ્યા વગર ભગવાનને ભજાય. રાજા પરીક્ષિતે સુખદેવજી મહારાજને સૃષ્ટિ વિશે જ્યારે પ્રશ્ન કર્યો ત્યારે સુખદેવજી મહારાજે મંગલાચરણ કરી બ્રહ્માજી અને નારદજીનો સંવાદ કર્યો છે. બ્રહ્માજી એક વખત ધ્યાન કરતા હતા તો નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું કે મહારાજ, તમે કોનું ધ્યાન કરો છો? તો નારદજી ને બ્રહ્માજીએ કહ્યું કે મારું સર્જન કરનારા ભગવાન નારાયણ છે અને એ નારાયણનું હું સ્મરણ કરું છું. ત્યારે નારદજીએ બ્રહ્માજીને ભગવાનની મહત્તા પૂછી. બ્રહ્માજીએ નારદજીની પાસે ભગવાનના અવતારો વિશે કહ્યું, સૃષ્ટિના સર્જનની કથા બતાવી. ભગવાન નારાયણે જ્યારે બ્રહ્માને પ્રગટ કર્યા ત્યારે બ્રહ્માને અહંકાર ના આવે એટલા માટે જ્ઞાન આપ્યું, જે શ્રીમદ ભાગવતજીનું મૂળ જ્ઞાન છે, 4 શ્લોકોનો, જેને ચતુશ્લોકી ભાગવત કહેવાય છે.
અહમેવાસમેવાગ્રે નાન્યદ યદ સદસત પરમ પશ્ચાતહમ યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહમ. ઋતેર્થમ યત પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ તદ્વિદ્યાદાત્મનો માયા યથા ભાસો યથા તથા યથા મહાંતિ ભૂતાનિ ભૂતેષુ ચાવચેષ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાનિ તથા તે સુનતે સ્મહમ. ભગવાને બ્રહ્માજીને જ્ઞાન આપ્યું, કહ્યું આ જગતની અંદર જે કાંઈ છે હું છું. જગત નહીં હોય ત્યારે પણ ભગવાન કે હું રહેવાનો. આ જગતની અંદર જે કાંઈ દેખાઈ રહ્યું છે વાસ્તવિક રીતે મારી માયા છે, અને માયાના હિસાબે હકીકતમાં જે છે તે દેખાતું નથી અને જે નથી તે દેખાય છે. ભગવાને બ્રહ્માજીને જ્ઞાન આપ્યું. બીજા સ્કંદની સમાપ્તિમાં શ્રીમદ ભાગવતજીના 10 લક્ષણો બતાવ્યા: સર્ગ, વિસર્ગ, સ્થાન, પોષણ, મન્વંતર, ઈશાનુકથા, નિરોધ, મુક્તિ અને આશ્રય. ત્રીજા સ્કંદમાં શુકદેવજી મહારાજ એણે પરીક્ષિતને એવું કહ્યું કે રાજા, તમે જેવો સૃષ્ટિ વિશે પ્રશ્ન કર્યો ને એવો જ પ્રશ્ન એક વખત તમારા દાદા વિદુરે મૈત્રેયને પૂછેલો. ક્યારે? કે જ્યારે વિદુરજી ઘર છોડીને જતા રહ્યા ત્યારે. તો રાજા પરીક્ષિતે પ્રશ્ન કર્યો, મહારાજ, મારા દાદા વિદુર એ હસ્તિનાપુરના પ્રધાનમંત્રી હતા, તો એણે હસ્તિનાપુરનું પ્રધાનમંત્રી પદ છોડી અને શા માટે જતા રહ્યા, એનું કારણ મને બતાવો. શુકદેવજીએ પરીક્ષિતની પાસે કથા બતાવી છે. હસ્તિનાપુરની રાજગાદી એના ઉપર કુરુવંશના બધા પરાક્રમી રાજાઓ રાજ્ય કરતા હતા. એમાં કુરુવંશમાં પ્રતીપ થયા, પ્રતીપના પુત્ર શંતનુ થયા. શંતનુના બે પત્ની, એમાં એક ગંગા અને ગંગા નામના પત્નીથી 8 પુત્ર, એમાં 7ને જન્મતા વેત પાણીમાં ડૂબાડી દીધા, 8માં એનું નામ હતું ભીષ્મ. પછી ગંગાજી જતા રહ્યા એટલે શંતનુએ બીજા લગ્ન કર્યા માછીમારની કન્યા સત્યવતી સાથે. એ સત્યવતી અને શંતનુ એને ત્યાં પુત્ર થયા વિચિત્રવીર્ય અને ચિત્રાંગદ. ચિત્રાંગદ ગંધર્વો દ્વારા મર્યો, વિચિત્રવીર્ય એ હસ્તિનાપુરનો રાજા બન્યો. એક વખત ભીષ્મ પિતામહે કાશી નરેશની અંબા, અંબિકા અને અંબાલિકા નામની 3 કન્યાઓનું હરણ કરી પોતાના ભાઈ સાથે એને પરણાવી હતી. પણ પેલી અંબા નામની કન્યા એને કીધું કે હું મનોમન શાલ્વ નરેશને પરણી ચૂકી છું. એટલે પછી ભીષ્મ એને શાલ્વ પાસે જવા દીધી. શાલ્વ એનો સ્વીકાર ન કર્યો, ભીષ્મએ સ્વીકાર ન કર્યો, એટલે પછી અંબા ભીષ્મનું વેર લેવા માટે તપ કરવા માટે જતી રહી અને એ બીજે જન્મે શિખંડી બનીને આવી અને ભીષ્મના મૃત્યુનું કારણ બની. હવે અંબિકા અને અંબાલિકાની સાથે વિચિત્ર વીર્યના લગ્ન થયા.
બે પત્નીઓ છે. બે પત્નીઓનો પતિ વિચિત્ર વીર્ય, એને ક્ષય રોગ લાગુ પડી ગયો. અતિ ભોગી માણસ હોય ને એ રોગી જલ્દી થઈ જાય. એટલા માટે આપણે ત્યાં સંપત્તિ અને સ્વાસ્થ્ય એ બેયને લગભગ લગભગ ઓછું પડે. જેમ જેમ સંપત્તિ વધવા માંડે એમ એમ સ્વાસ્થ્ય બગડવા માંડે. કારણ કે અતિ સંપત્તિમાં માણસ અતિ ભોગી બની જાય, પ્રમાદી બની જાય, શરીરથી બેપરવા થઈ જાય, શરીર બગડે. બધું હોય છતાં શરીરથી એ કોઈ પણ વસ્તુનો ઉપયોગ થઈ શકે નહીં. ઘરમાં ડંડલો પીલોના સરસ મજાના લાખ લાખ રૂપિયાના ગાડલા હોય, પણ કમર દુખતી હોય, ડૉક્ટરે કીધું હોય જમીન ઉપર સૂજો, એટલે ગાડલું બાજુમાં પડ્યું હોય, પોતે જમીન ઉપર ચત્તોપાટ પડ્યો હોય. સંપત્તિમાં અતિ સંપત્તિ વધવા માંડે ને એટલે સાવધાન થઈ જાજો. જો અતિ સંપત્તિમાં શરીરથી બેપરવા થઈ ગયા તો બધુંય હોવા છતાં એકય વસ્તુનો ઉપયોગ તમે નહીં કરી શકો. મેં અગાઉ પણ કહ્યું હતું, ઘરના નોકરો ચોપડી ચોપડીની રોટલી ખાશે, આપણે કોરી ખાવી પડશે. સ્વાસ્થ્ય બગડે. શું કામ? પ્રમાદ, આળસ. ઘણા લોકો તો જેમ જેમ સંપત્તિ વધવા માંડે ને એમ આળસુ બહુ થઈ જાય. ઘરનું વધુમાં વધુ કામ બીજા પાસે કરાવવાનું. ઘરમાં કામવાળા રાખો ને, સારી વસ્તુ છે, ગરીબ માણસને આપણા દ્વારા 5 પૈસા મળે. પણ પછી આપણે ઘણી વખત એટલા બધા પરાધીન થઈ જાય ને. મેં ઘણી વખત મોબાઈલમાં વિડીયો જોયા છે કે બહેનો છે ને ઘરમાં પોતા કામવાળા પાસે કરાવરાવે અને પછી પોતા કરતા હોય ને એવી કસરતો કરે. તો પછી પોતા તમે કરો છો તો એ ઘરમાં પોતા કરવાનું ચાલુ રાખો ને, સ્વાસ્થ્ય બગડશે. અતિ ભોગમાં વિચિત્રને રોગ લાગુ પડી ગયો, ક્ષય રોગ. હવે રોગી થયો એટલે સંતાન છે નહીં. સત્યવતીએ પોતાની કુમારિકા અવસ્થામાં પરાશર મુનિથી એમને ત્યાં પુત્ર થયો તો વ્યાસ, એને બોલાવ્યા. વ્યાસજીએ વિચિત્ર વીર્યની બે પત્ની અંબિકા અને અંબાલિકા અને ત્રીજી દાસી, એ ત્રણેયને દ્રષ્ટિ દ્વારા પુત્રદાન કર્યું. એનાથી ત્રણ પુત્રો થયા, ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. હવે વિચિત્ર વીર્ય જ્યારે મર્યો ત્યારે રાજા તરીકે આમ તો અધિકાર ધૃતરાષ્ટ્રનો કહેવાય, કારણ કે મોટો પુત્ર એ છે. પણ ધૃતરાષ્ટ્ર બે આંખે અંધ છે, એટલે આંધળો પુત્ર તો રાજા બની ન શકે, એટલે પાંડુ રાજા થયા. હવે પાંડુના બે લગ્ન થયા છે, કુંતાજી અને માદ્રી સાથે. એમાં એક વખત પાંડુ રાજા જંગલમાં શિકાર કરવા માટે ગયેલા અને એમાં શિકાર કરતા કરતા પાંડુ રાજાને કંઈ ખબર નહીં, એક ઋષિ અને ઋષિ પત્ની હરણ અને હરણીના સ્વરૂપમાં વિહાર કરતા હતા.
અને એમાં પાંડુ રાજાએ એનો શિકાર કર્યો. ઋષિએ મરતા મરતા પાંડુને શ્રાપ આપ્યો, તમે અમારા વિહારમાં વિઘ્ન કર્યું છે પાંડુ, અમે તમને શ્રાપ આપીએ છીએ, તમે તમારા જીવનમાં આ અવસ્થાને પ્રાપ્ત કરશો, એટલે કે તમારી પત્નીના શરીરનો તમને જો યોગ થશે તો તમારું મૃત્યુ થશે. પાંડુને ત્યાં સંતાન છે નહીં, પત્નીના શરીરનો સંબંધ થાય તો પાંડુ મરે. પાંડુ ચિંતામાં હતા. કુંતાજીએ પાંડુને કહ્યું કે તમે જો મને અનુમતિ આપો તો કુમારિકા અવસ્થામાં દુર્વાસા દ્વારા મને મંત્ર મળેલા છે અને એ મંત્રના પ્રયોગથી મારે ત્યાં પુત્ર થાય. એટલે પાંડુની અનુમતિથી કુંતાજીએ એક એક વર્ષના અંતરે પુત્ર પ્રગટ કર્યા મંત્ર અનુષ્ઠાન દ્વારા. એમાં પેલા યમરાજાના મંત્ર દ્વારા પુત્ર પ્રગટ કર્યો અને યમરાજાએ જે પુત્રદાન કર્યું એનું નામ થયું યુધિષ્ઠિર. બીજા વર્ષે વાયુદેવના મંત્ર દ્વારા પુત્ર પ્રગટ કર્યું, એનું નામ થયું ભીમસેન. ત્રીજા ઇન્દ્રદેવના મંત્ર દ્વારા પુત્ર પ્રગટ કર્યું, એનું નામ થયું અર્જુન. અને બે મંત્ર જે હતા અશ્વિની કુમારોના એ આપ્યા માદ્રીને, અને માદ્રીએ મંત્ર પ્રયોગો દ્વારા પુત્ર પ્રગટ કર્યા સહદેવ અને નકુલ. આ પાંચે પાંચ પુત્ર પાંડુના છે, એટલે એનું નામ થયું પાંડવ. ધૃતરાષ્ટ્રના લગ્ન ગાંધારી સાથે થયા છે, સુબલ નરેશની પુત્રી છે. એમાં એક વખત પાંડુના જીવનમાં એવી અમંગળ ઘડી આવી કે પાંડુને માદ્રીના શરીરનો યોગ થયો અને પાંડુનું મૃત્યુ થયું. આ મૃત્યુમાં નિમિત્ત માદ્રી હતા, એટલે પાંડુની પાછળ માદ્રી સતી થઈ ગયા. પાંચ પુત્રોની જવાબદારી કુંતાજી ઉપર આવી. કુંતાજી પાંચેય પુત્રોનું પોષણ કરતા હતા. હવે તો ધૃતરાષ્ટ્ર હસ્તિનાપુરનો રાજા થઈ ગયો. એક વખત કુંતાજી આવી અને ધૃતરાષ્ટ્રને કહ્યું કે મોટા ભાઈ, આ રાજગાદી અમારી છે, અમને પાછી આપો. ત્યારે ધૃતરાષ્ટ્રના પુત્ર દુર્યોધને કુંતાજીને અપમાનિત કરી મૂક્યા. શકુનીની ચડામણીથી દુર્યોધને પાંડવોને જીવતા બાળવાનો પ્રયત્ન કર્યો. એ વખતે ભગવાને પાંડવોની રક્ષા કરી લીધી. દ્રુપદ નરેશની કન્યા દ્રૌપદી સાથે ભગવાને પાંડવોના લગ્ન કરાવી દીધા. હવે પાંડવો એના લગ્ન થયા, સંપત્તિ તો છે નહીં, ક્ષત્રિય છે એટલે માગવા જાય નહીં, એટલે સુભદ્રાજીને, ભગવાનના બેન છે, એને અર્જુન સાથે પરણાવીને સુભદ્રાને કરિયાવરમાં અઢળક સંપત્તિ આપી, એટલે પાંડવો સંપત્તિવાન બની ગયા. ધર્મશીલ માણસ હોય ને એને સંપત્તિ વધે ને એટલે હંમેશા સત્કર્મો કરવાના વિચાર આવે.
સંપત્તિની સાથે સાથે જો ધર્મ નહીં હોય ને તો એ સંપત્તિ કાં તો દારૂમાં વપરાશે, કાં જુગારમાં વપરાશે, કાં ન કરવાના ખોટા કામમાં વપરાશે. સંપત્તિની સાથે સાથે ધર્મ હશે તો એ સંપત્તિ હંમેશા સત્કર્મમાં ઉપયોગમાં આવશે. સંપત્તિ હોવી સારી વાત છે, સંપત્તિને બચાવવી એ એનાથી સારી વાત છે, પણ સંપત્તિને ધર્મના માર્ગમાં વાપરવીને એ તો સૌથી શ્રેષ્ઠ વાત છે. એક મહાત્માજીને કોઈએ પૂછેલું કે સારું મકાન હોય, સંતાનો સંસ્કારી હોય, બેંક બેલેન્સ સારું હોય, સારી મોટર ગાડી હોય, તો એમ કહેવાય કે ભગવાનની કૃપા છે, હો બધુંય બરાબર ચાલે છે. પણ ભગવાનની અતિ કૃપા છે એમ ખબર ક્યારે પડે કે અમારા ઉપર ભગવાનની અતિ કૃપા થઈ છે? ત્યારે મહાત્માજીએ બહુ સરસ જવાબ આપ્યો કે તમારી પાસે સારું મકાન હોય, બેંક બેલેન્સ હોય, સંતાનો સંસ્કારી હોય તો એ ભગવાનની કૃપા કહેવાય. પણ તમને મળેલી સંપત્તિ આવા સત્કર્મમાં વાપરવાનો વિચાર આવે તો સમજી લેવું તમારા ઉપર ભગવાનની અતિ કૃપા થઈ છે. કારણ કે અતિ કૃપા વગર સંપત્તિ ભગવાનના કામમાં વપરાય નહીં. સંપત્તિવાળા તો ઘણાય હોય, પણ સંપત્તિ સત્કર્મમાં તો જ વપરાય કે સંપત્તિની સાથે સાથે જીવનમાં ધર્મ છે. પાંડવોને સંપત્તિ મળીને એટલે સત્કર્મ કરવાનો વિચાર આવ્યો. બહુ મોટો એક રાજસૂય નામનો યજ્ઞ પાંડવોએ કર્યો અને આ રાજસૂય યજ્ઞની સમાપ્તિમાં એક નાની એવી ભૂલ થઈ ગઈ અને એટલો મોટો વિનાશ મહાભારતનો થઈ ગયો. ખાલી ભૂલ એટલી હતી કે આ રાજસૂય યજ્ઞમાં બધાય રાજા મહારાજાઓ આવ્યા. હવે આ સભા જે હતી ને એ મય દાનવની આપેલી હતી, એટલે અર્જુનજીએ બનાવી હતી આ સભા. હવે આ સભામાં કોઈ આવે અને જો ઈર્ષા કરે ને તો બધું એને ઊંધું દેખાય. એટલે દુર્યોધને આ સભામાં પ્રવેશ કર્યો અને ઉલટું દેખાણું. એટલે જે જગ્યાએ પાણી ભરેલું હતું ત્યાં દુર્યોધનને એમ લાગ્યું કે જમીન છે અને દુર્યોધન પાણીમાં પડ્યો. દુર્યોધન પાણીમાં પડ્યો ત્યાં સુધી વાંધો નહોતો, પણ ભીમસેનથી રેવાયું નહીં, એટલે ભીમસેને ખડખડાટ હસવા માંડ્યા. દ્રૌપદી બાજુમાં ઊભા હતા ને, એને ભીમસેન ધીમેથી કે આંધળાના તો આંધળા જ હોય. બસ દુર્યોધન સાંભળી ગયો. ભીમસેન આજ અનેક રાજા મહારાજાઓની સભામાં તે મને આંધળાનો આંધળો કહ્યો છે, પણ એક વખત ભીમસેન પુરુવંશના વડીલોની હાજરીમાં તારી પ્રિય પત્ની દ્રૌપદીના વસ્ત્ર ખેંચીને એને વિવસ્ત્રી કરીને મારા ખોળામાં બેસાડી અને આંધળાનો આંધળો નહીં પણ આંધળાનો દેખતો છે જો ન બતાવું તો મારું નામ ધૃતરાષ્ટ્રનો પુત્ર દુર્યોધન નહીં.
રાજસુ યજ્ઞની સમાપ્તિમાં યુદ્ધના બીજ રોપાઈ ગયા. હવે રાજસુ યજ્ઞ પૂરો થઈ ગયો, બધાએ પોતપોતાના સ્થાન ઉપર જતા રહ્યા. દુર્યોધને શકુનીને કીધું, મામા, મને ઓલા ભીમસેનના વેણ છે ને કાંટાની જેમ કાનમાં વાગે છે ને મને સભામાં આંધળાનો આંધળો કીધો છે ને, મારે મારી પ્રતિજ્ઞા પૂરી કરવી છે. દ્વારિકાના દ્વારિકામાં હતા, પાછળથી શકુનીએ ષડયંત્ર બનાવ્યું, યુધિષ્ઠિરને જુગાર રમવા બોલાવ્યા. જુગટું રમવા યુધિષ્ઠિર બેઠા. શકુની દુર્યોધન વતી રમે છે. રમતા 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 યુધિષ્ઠિર મહારાજ બધું હારી ગયા. આપણે ત્યાં નિયમ છે, હાયરો જુગારી બમણું રમે. કાંઈ રહ્યું નહીં, બધું ખલાસ. હવે યુધિષ્ઠિરને હવે યાદ આવ્યું કે આ જે સંપત્તિ હું જુગારમાં રમ્યો ને એ તો મને દ્વારિકાનાથે કરિયાવરમાં આપી હતી સુભદ્રાના લગ્ન વખતે. તો હવે આ સંપત્તિ પાછી મળે એના માટે શું કરું? પોતાના સૌથી નાના ભાઈ નકુલને દાવમાં મૂક્યો. નકુલ છે ને રૂપવાન બહુ હતા. દુર્યોધને શકુનીને કીધું, મામા, આવો રૂપાળો નોકર મળે તો કેવું સારું કહેવાય. પાસા ચલાવ્યા, નકુલ હારી ગયા. સહદેવ હારી ગયા. સહદેવ અને નકુલને પાછા મેળવવા માટે યુધિષ્ઠિરે અર્જુનને દાવમાં મૂક્યા, હારી ગયા. ભીમસેન હારી ગયા. યુધિષ્ઠિર મહારાજે પોતાની જાતને દાવમાં મૂકી દીધી. મહાભારતનો ધર્મ પોતાની જાતને હારી ગયો. હવે કાંઈ ન રહ્યું. યુધિષ્ઠિર ઊભા થઈ ગયા, હવે અમારે નથી રમવું, હવે અમારી પાસે રમવાનું કાંઈ છે નહીં. ત્યારે દુર્યોધને યુધિષ્ઠિરને કહ્યું, અસ્તિવેતે પ્રિયા દેવી ગ્લહ એકો અપરાજિતા, તમારી પ્રિય પત્ની દ્રૌપદી હજી બાકી છે. મહાભારતના યુધિષ્ઠિરે પોતાની પત્ની દ્રૌપદીને દાવમાં મૂકી. દુર્યોધને શકુનીનો ગોઠણ દબાવીને કીધું, મામા ધ્યાન રાખજો. શકુનીએ પાસા ચલાવ્યા. મહાભારતના ધર્મરાજા યુધિષ્ઠિર પોતાની ધર્મપત્નીને હારી ગયા. બસ, દુર્યોધન ઊભો થઈ ગયો, હવે અમારે નથી રમવું. દુશાસન દ્રૌપદીને બોલાવો, મારે યુધિષ્ઠિરને અરે ભીમસેનને બતાવવું છે, મારી પ્રતિજ્ઞા પૂરી કરવી છે. દુશાસન દ્રૌપદીને બોલાવવા આવે છે. મહાભારતમાં કથા છે, દ્રૌપદી એ વખતે રજસ્વલા ધર્મમાં હતા. શરીર ઉપર એક જ સાડી વીંટાળીને એક ચોક્કસ સ્થાન હતું જ્યાં રજસ્વલા સ્ત્રીઓને રહેવાનું હોય, એ પડદાની પાછળ એકલા દ્રૌપદી બેઠા હતા.
દુશાસને પડદાની આ બાજુથી અવાજ કર્યો, દ્રૌપદી તને સભામાં બોલાવે છે. દ્રૌપદીએ ના પાડી, દુશાસન મારાથી સભામાં ન અવાય, આવવું પડશે, નહીં આવું. બે ચાર વખત દ્રૌપદીએ ના પાડીને દુશાસન પડદો ઊંચો કરી અને એક વસ્તા દ્રૌપદીની પાસે ગયો. દ્રૌપદી નતા આવતા ને દુશાસને દ્રૌપદીના માથાનો ચોટલો પકડ્યો. ભાગવતજીમાં વચન છે, કચસ્પર્શ ક્ષતાયુષ. દુશાસને સતી દ્રૌપદીના માથાના વાળને અડ્યો ને કૌરવોનું તમામ પુણ્ય બળીને ભસ્મ થઈ ગયું. ભગવાનની ઈચ્છા હતી, કારણ કે કૌરવોના પુણ્યને બાળવાની આ યુક્તિ હતી. દુશાસન દ્રૌપદીને ઢસડીને લઈ આવ્યો, સભામાં ઘા કર્યો. દ્રૌપદી આવ્યા, યુધિષ્ઠિરે બધી વાત કરી કે દેવી, હું તમને હારી ગયો છું, હવે તમારા ઉપર મારો કોઈ અધિકાર નથી. હવે દ્રૌપદી ક્યાં જાય? દુર્યોધને દુશાસનને કહ્યું, દ્રૌપદી આપણી દાસી છે અને દાસીની સાથે તો ગમે એવો વ્યવહાર કરાય, આના વસ્ત્ર ખેંચો. દ્રૌપદી દોડતી દોડતી અર્જુનની પાસે આવી. આર્ય, તમારા ગાંડીવના ટંકારથી આખું બ્રહ્માંડ ધ્રુજે અને તમે બેઠા છો ને હમણાં મારી લાજ જશે. અર્જુન નીચું માથું કરીને બેસી ગયા. ભીમસેન એ કઈ ન બોલ્યા. દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ કોઈ દ્રૌપદીને બચાવવા તૈયાર નથી. હવે દ્રૌપદીને કોણ બચાવે? એ વખતે દ્રૌપદી પોતાના કુલગુરુ કૃપાચાર્યની પાસે આવી. કૃપાચાર્યને કહ્યું, આચાર્ય, તમારું તો નામ જ કૃપાચાર્ય છે, તમે તો કઈ કૃપા કરો. ત્યારે કૃપાચાર્ય બીજું તો કંઈ ન કહ્યું, પણ કૃપાચાર્યએ હાથની એક આંગળી ઊંચી કરીને કૃપાચાર્યએ દ્રૌપદીને સંકેત કરી દીધો કે આ અનેકનો આધાર લેવા કરતા એકને બોલાવી લે, એ તને બચાવશે.